બાપા સીતારામ ને જય માતાજી. આપણે જો બનાવવાના છે મરસાની કઢી. મરસાં ધોઈને લઈ લીધા છે અને મસાલો કમ્પ્લીટ કરી નાખ્યો છે. ફાફડીનો ભૂકો છે, લીંબુ, મરચું, નમક, ખાંડ, કોથમરી, આદુ, મરચીનો પેસ્ટ, બધું જો કમ્પ્લીટ કરી નાખ્યું છે. હવે આપણે મરચાં સુધારી નાખીએ, કેમ કે અંદરથી બી કાઢવાનું હોય અને રગ કાઢવાની હોય, નકર તો બહુ તીખી થાય કઢી. ઘણા શેણાનો લોટય ભરાય, શેણાનો લોટ શેકીને ભરાય, બધો મસાલો કરી એ સારા લાગે. જો આવી રીતના સુધારી નાખવાના બધાય મરચાં. જો હવે કમ્પ્લીટ થઈ ગયો છે મરચાં, એ બધા કમ્પ્લીટ થઈ ગયા છે. હવે આપણે ભરી લઈએ. લીંબુ હમાઈ નાખવું પડે તે સારો લાગે. જો હવે મરચાં બધા ભરી લઈએ. જો આવી રીતના બધા વ્યવસ્થિત ભરવા પડે મરચાં. તો બધા મરચાં ભરાઈ ગયા, આપણે કમ્પ્લીટ થઈ ગયા. હવે તળી નાખીએ. પહેલાં તળવા પડે મરચાં અને પછી કઢી વઘારાય. તેલ આવી ગયું છે, મરચાં આપણે મૂકી દઈએ, તે તળાવવા માંડે. હવે આપણે મરચાં તળાઈ ગયા છે તો હવે કઢી આપણે વઘારી નાખીએ. મરચાં બધા તળાઈને કમ્પ્લીટ થઈ ગયા. હવે જો તેલ આવી ગયું છે, રાય રાય આપણે નાખી દીધી. હવે જીરું નાખી દીધું.
હવે જો મીઠો લીમડો નાખી દીધો, હિંગ નાખી દીધી, આદુ મરચીનો પેસ્ટ નાખી દીધો. હવે આપણે હવે જો આપણે કઢીનું હડયું છે ને, ચણા લોટ નાખીને છાશ ને એ એ હવે આપણે નાખી દઈએ. પછી એક હારે હરખું હલાવવું પડે, એક હરખું હલાવવું પડે, નકર તો પાછી કઢી ફાટી જાય. જો કઢી કમ્પ્લીટ થઈ ગઈ, મરચાં નાખી વાળ્યા, કમ્પ્લીટ કરી દીધી. જો જો આવી રીતના મરચાં બધા નાખી દેવાના. હવે આપણે જો કઢી કમ્પ્લીટ થઈ ગઈ છે, હવે આપણે જમવા બેસી ગયા છીએ. મરચાંની કઢી છે, જીરા રાઈસ છે, રીંગણાનું શાક છે, રોટલી છે, ફરફર છે અને જો છાશ છે. હવે આપણે જમી લઈએ.
લાઈક, શેર, સબસ્ક્રાઈબ ન બોલાય.
લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો.